તો પદુભાઈ સરપ્રાઈઝ આલું, ઘણા દાડે આવ્યો છું. પદુબા, પદુબા,
કોણ આવ્યું છે લે? મારો મિત્ર ખા આય આય.
હા,
કેટલા દાડે આવ્યો લે તું તો સુરત રહી રહીને ધોળો થઈ ગયો છું. તારું મોઢું તો પેલા શેવું હતું, કંપની કલર જતો રહેશે.
આ તો હવે ધંધે વળગીએ એટલે રહેવું પડે કે.
સાચી વાત છે.
ઓવે. મૂકી દે આખો ચીકર હું નોકરી કર્યા છે તે સુરતમાં હી ગમણા આવતો જ નહીં.
દિવાળીનું કહેતો હતો પણ શેઠિયા રજા જ ના આલી ને હવે રજા આલી તહેવારો વગરની, એવું કરવું
એમ જેવો શેઠિયો છે તમારો.
સાચી વાત.
નહીં. આ તો રજા કાઠું છે કે તે ઘેર આવવું જ પડે, રહેવું જ પડે.
શેઠિયાને ભાઈ બોલાજે, ભાજી ગાલ લે શેઠિયાને. હું કેવું
પણ શેઠિયો વયસ વહી આવે ને કોણ કોણ સંભાળે?
કેમ?
એ વાત સાચી.
ઓહો, તો એ તો ચાર ચાર ઘર કરી દીધો ને.
એ તો યાર સમય સંજોગે કરવું પડે બધું.
ના હારો કર્યા ઘર તો. આ ભૂ આપણે પર આવવાની હે.
અમે આ સાફ કરતા હતા, એક બોક કર્યું, પેલા ઘરમાં બાકી છે.
હમ
અમે જયુભાન બે સાફ કરતા હતા બધું. આ
આ તો પણ ઓળખાતા જ નહીં જઈ બાદ.
તો હઈ હરખા થોય લે, દારૂ પી પીને આવી રહ્યા છે અને પેલા બાવળીઓમાં અને ઉકેળામાં પર છે, પછી એનો કંપની કલર શોય બદલાય.
પેલા જાડા જ હતા.
લે ભલે અમે પોટલી પીતા, અમારે ઇન્સોટ નહીં કરો લે તમે.
ઇન્સર્ટ કહેવાય, ઇન્સર્ટ ના કહેવાય.
અરે જે તન
પેલા બોલતા નહીં આવડતું.
પેલા આવો સુરત બુરત આમ
આમાં તો સુરત સોય નહીં આવતો, એ સુરત ના હોય એટલો.
એ તો ભાઈ રી જલ્દી ચડી જાય એટલે ભાઈ હા, સુરતમાં તો કોણ પાઈ તો
પણ પીવાના મળે પછી અહીં આવે કોઈ ના પાય. એવું તો પેલા કાઢી મેળો
કોણ આપડા પોટલી પીના બધું હમણાં સામાન કટાઈ દેવો બાકી જો.
પૈસા પૈસા તો આલો, અમે ખાલી પાવાનું જ ગમ.
એ તો ફાઈન બધું નીકળી જવા દે, ઈટની બીટ બધું.
મજૂરની જરૂર જ નહીં પડતી હોય.
તે મજૂરની વાતું કરો, પોટલીમાં બધું કામ થઈ જાય, અડધું ઘર બનાવડાય.
અરે અમાનું તો નોકર આમ જો તો
સારું કહેવાય,
ના ના, એ નોકર નહીં સમજતા તમારે.
આને પછી વિવાદ તો કરો છો?
એમ પાછું હવારી ને પછી પોટલી આલ દેવી પડે, બાકી આ બધું ઘર હોય બનાવડાય. હાલ તો કોણ બનાવડાય?
સારું કહેવાય. તમારે અડધું વાળા ઠેકું ના કહેવાય ને.
હા સિવાય કોક દાન મન થઈ જાય ને તો બિયર લઈ આવવું પડે ને ઉડકા લઈ આવવું પડે પાછું.
ઘરનું કામ કરી દેતા હે કે
ગાણું એનો બેડો તો જોઉં તો ખબર પડી જાય કે કેવો થઈ ગયો.
ઈવન બૈરો મારે છે કોણ
એના બહેરો એ જતો રહેશે રિહાઈને, આ પી પીને આવી રહેતી.
એવું કરે? આવાનું કોણ છે પછી?
દારૂ લઈને ઘેર કોઈ ના રહી યાર, તો એ ખબર તો છે કે.
હમ
એટલા બધા હોય તો કરો કાકા પેલો ખંડ સાફ કેમ નહીં કરતો?
એટલે એ યાર એ કરાવશે તારે કરાવવું પડે.
કરે હેડો. ના, હું તો ના કરાવું.
એટલે યાર આપણે હોજ પાર્ટી રાખશું, પાર્ટી રાખશું યાર.
તું કરવામાં છે પણ
હા એમ પાર્ટી કરાવી.
પાર્ટી રાખી છે.
હા હા,
વળી ગયો ખાલી પેલો બાજુ વાળો હજી બાકી કરવાનો.
ઓહો, એટલે બધું સાફ કરવાનું છે અંદર ઇટાળા એવું તો પડી છે ને.
લેહાડો જોઈએ જઈ.
જો આ બધું રે ને.
હા, એ છે ખંડ નહીં.
હમ.
જો કા આ બધા બે ખંડ લાઈટાળા તારે લેવાના છે.
તારે યાર થોડી મદદ તો કરવી પડે અમારા અંગાત થોડી થોડી તો.
હા તો તમારે એક મદદ તો કરવાની.
યાર અમે કર્યું ને યાર, તો જવું જ નહીં કરી.
તાર પદુભા આપણે સાફ કરીએ. પેલા પેલું કરી દેવું છે.
આવો તે તો આ સિટીમાં રહો એટલે આવું તો ગામડાનું કામ તો ના ફાવતો.
ના ફાવે પણ અમે સેવા છીએ. કોક ભાઈ બસ છે ને ના ફાવતું હોય તો આ કરી દેવાનું.
એ વાત તો સાચી ભાઈબંધ, કામ તો કરવું
પેલા વળે અમે આવું જ કરતા હતા.
પણ આ તો સમય સમયની વાત છે ભાઈબંધ.
તાણ
હાલ ઝૂંપડી હોય પણ કાલ બંગલો હોય. આ તો
હમ
ના ના પદુભાઈ વાત ખોટી, કાલ ને કાલ તો બંગલો ના બનાવી જાય.
અલે યાર, આ તો કહેવત છે, કાલ ને કાલ તો બંગલો ના જ બને. તો
કાલ ને કાલ બંગલો બની ગયો તો તમારે તો બે માળનું ઘર હોય.
અકા તારે ઈટો બીટો જોર કહેજે બાઉ, અમાર હગાવાલા છે, બધો પોતાનું જ છે.
હા કેમ તમારે સગા છે? તો તો હારે સસ્તામાં જ લઈ આલી અહીં તો.
હા પદુભાઈ હું જ લઈ આલી.
કેટલા લઈ આલી?
આ પોસ
આ તો મોટું આઈસર આવી ગયું.
હમ
હમ
પોસ હજાર
પાંચ હજારમાં તો ખટારાની ડીઝલ નતું હોય. આ એવું વેલ વેલા ફેંકસ. એકત્રીસ હજારમાં ટેમ્પો આવ્યો તો.
પણ આ ચમ એમ કહે છે?
અને ઈવન ખબર તો છે, ઈવન ભાવ મૂડ હોય એટલે ફેંકી દઈએ.
ફરી થઈ ગયું
ના ના યાર, ફરી તો નહીં ગયું.
મને એવું લાગ્યું.
અને એવું કહેતા ના ના ઉપડાવીએ નહીં ગયું.
હા હવે ઓમ કરીએ ને હમણાં આપી જાય ને એ તો વાતે વળ્યા છે ખોટા.
જો પદ્યા એક ખંડ તો સાફ થઈ ગયો ને બીજો કરવાનો છે.
તું પેલા બોલતો એકલ્યા પદ્યા પદ્યા ના કર, તારથી તો ઓસ ઘણો મોટો છું.
તે મોટું બધું થઈ ગયું લે.
થોડું આમ બોલવામાં સભ્યતા રાખ.
સભ્યતા છે અમાર
શીખવાડ્યું હોય તાણે બોલતા શીખ કપ
હા શિવાય આમ જેણા જેણો છે ને જેણા મોટે બધા મોટા બોલ બોલ કરે છે.
તો
સબ સબ બોલો પાછું.
હમ
બોલીએ છે ને અમે જબ્બર.
તમે બોલો તો જબ્બર થયો તો.
આ તો થોડી મારા ઘર જ છે એટલે ન કઈને એવો મારું ને કે બૈરો તો મારે ના ચલાય.
હા અને પણ માર ખાય એવું સજ એ
ઓવે
એ પછી માપમાં પણ મને પર બધું સંભળાય.
બોલતા નહીં
તારો ભાઈબંધ છે એટલે ને કે હમણાં હું એમને કોક કહી દે.
તો જબ્બર નહીં બોલતો જવાને વામો થઈ જાય પદ્ય કઈ વાત કરે છે.
અરે જબ્બર, અરે એટલે યાર થોડી ગરજ છે એટલે હાલ એવું રાખવું પડે. પછી તો હમણાં પટી જાય એટલે એના હમણાં ખબર પડે કે કેટલા એ થાય.
અલે આ પદ્યા તારી દાદી બધું મારું ગોડું ફૂટી ગયું.
પણ જોઈને અડતો હોય તો
લે તારે તારના મારી કાંકા કર કર કરો છો, મારું ગોડું ફૂટી ગયું. આ તો જેટલું બધું લે.
અલ્યા એવું ના બોલાય લે, એવું ના બોલાય, એવું બોલાય લે યાર, યાર બોલાય.
નંદ્યા કહેવાય. હું ત્યાં
શું થયું લે મને?
હું જેવું તેવું ખાઉં જેવું તેવું બોલું લે,
અલે આ તો મોટા તો લે આ મોણસની નહીં પડી લે, કોમની જ પડી ચાલો.
શું થયું પણ મને?
લા મને તો ગોડું ફૂટી
બોડું ફૂટી ગયું.
અરે શું કરે દે
એટલે બોડું ફૂટી ગયું તાર હમણાં જીવતો હોય ને હમણાં દવાખાને ભેગો હોત.
તાણ? અને એવું ના બોલાય યાર, કોક વાપરતું હોય ને.
હેડે ઈટે ઉપાડ હેડ, એ તો મટી ગયું.
મન તો લે મને હાણો હે ને બારમું જ ખાવું છો લાડવા છે ને કોઈ ના ના મારા લાડવા ખાવા જ પેદા પડ્યા છે.
એ તો લાડવા ખાવા માટે તમે તાજી જ છીએ.
હા, આપણે લાડવાની વાટ જ જોઈ રહ્યા છીએ.
તાણ અમે લાડવાના જ લેટવા હતા.
તમે તો હું લાડવાના લેટવા જ છો અમે
હમ
ભાઈ નાખવા જ નાખો છો પડે. અરે આ ગો નીકળી લે
એટલે ઘર કાસંડું છે,
અલ્યા તને તો જોવામાં ફેર થઈ ગયો છે કુ.
ગો
ગુ નહીં યાર, કાચંડુ
ઓનું વશો પણ તો ઓછા નહીં થઈ, મને એવું લાગે.
એવું જ લાગે. પહોંચો નહીં.
હવ
હા, થઈ ગયું છે.
બધું આપણા કોમ તો પટી ગયું છે ત્યારે ખંડોનું અને છે કતી કતીક બાકી છે આપણે પાસે લઈ લેવું પાવડર
હવ હવે તો આપણે બે ભર દે આવું
અને આપણે પાસે પેલું
કેવું પેલું યાર પોટલી નો.
અલ્યા પોટલીની વાત નથી હતી, આપણે તો બિયરની વાત થઈ હતી.
એટલે યાર બિયરમાં એવું થયું છે કે અત્યારે મારા જેટલા ચાર પાંચ ભાઈબંધ હતા ને ઈવાના અડ્ડા પકડાઈ ગયા પોલીસ પાસે, એટલે હાલ બિયર બંધ છે. પોટલી કહેતા હોય તો કહી દઉં.
હા તે પોટલી લઈ જતા તારે
હવ પેલા અરુણિયાને ફોન કરું, એનો લઈને આવી જાય આપણો ટીંડુ. હા ટીંડુ, તને પોટલી લઈને આવશે? હા હા, આપણા ઘેર જ. ના ના, એ આપણો મહેમાન આયા. એ હા હા, બાકી બાકી.
અમે મહેમાન છીએ ને
એટલે હમણાં તમારું નામ દીધું હોત ને તો અડધી પોટલી ના લેતા આવો, એટલે મહેમાન કેવું પડે.
પદ્ય તો મને સમજો લે અમારી કેરી જોઈ તો
પેલા તો બોલતા હી
આ બધું બાબર. અલ્યા તમે જો નહીં ને દારૂ એટલો અમે પી પીને બે ખબર છે
એ તો દેખાય જ આવે છે અમે.
દેખાય જ આવે કે આ તો તમારે આ લુખ્ખાનો ભાઈબંધ કર્યો છે એટલે કદી કોક પીવા મળે પૈસા પટી જાય એટલે ના કર તમે તો સાઈડમાં ભર્યા હોય.
અને એક વાત તો પેલા તમે બે ગમે તે જોવા ના રહ્યા, આખા ગોમના ડોના જ ના રહ્યા. બટન રાખો, મારા આગળ થાય બે જણા બટન રાખો.
એટલે બટન તો આજે નહીં ખાય, કાલે નહીં ખાય,
અરે એટલે તે દાદા થઈ ગયા
દાદા નહીં થઈ ગયા.
તારનું બધું બટન રાખો.
બટન તો નહીં જ વખાય રૂપિયા તાણ કોઈ હું અમર બટન વખાઈને તું શું કરે?
નહીં કેમ વખાય ઘેર તો આવી ગયો. પદુભા, એ પદુભા,
હા હા બોલ પિંડુ.
આ લાયો તમે
હા તો આ ઘરમાં આવી જાય. કેટલી લાયા પોટેલ છે?
ત્રણ અને પૈસા
પૈસા તો પેટીએમ થઈ જાય. હું નથી કીધું કે તો બાકી લખી દેજે તો હાલ દે પછી.
વાંધો નહીં.
એક પોટલી ચાલે હો.
માર તો ચાલે, હું પીતો ઓછું પીવું છે.
મારે જવી પાન તો મોટી હોય ને એવી હાલવી પડે.
ના, આપડે તો ને નહીં ચાલે.
બધી હરખી છે યાર. પણ યાર પોટલી પીને સળહે ને વધારે તો હું નેસે નહીં ઉતરી શકું પાઉં.
તમે કોઈ થવાનું હોય નકર પેલો કોઈ ભાભી પાડશે ને તો બગડી
એટલે પેલો નેસે થાય ને, હા, એટલે મારે બૈરું દસ વખત ઊંઘસ દાડા.
હમ
ઓવ આમ ભૂલે ચૂકે ખબર પડી કે આ પોટલીની સુગંધ આવે છે તો તે જીવતો મરી ગયા.
તો તો તમારે આવી બને તે આ આ પાછા આવતા આવી ગયા નહીં, આમ તો આ બહેરન ખબર છે કે આવ્યો સુગંધ આવે.
ના ના, એમ તો હું ના કહું, એટલે એમ કહું આ હું તો શું કીધું, આ તો રામાપીરનો ભગત છે,
હમ
હમ
એવું બધું ના કહેવાય.
નક્કી હવા ના રે.
તાણ
આ તાર પહેલી વખત જ મંગાય હોતી
એ અલ્યા આ બધું કામ કરીને જઈ લ્યા તું પા હો. ના કઈ સણ હું માર્યા વગર નહીં મેળવું તને હો, એટલું યાદ રાખજે. આ તો નહીં પીવો હતો પણ આ લુખ્ખો ભાઈબંધ શું અહીં આવી જાય છે એ પીવડાઈ જ દે.
પીવડાયા વગર તો જતા નહીં હોય પછી.
હમ
શેમ્પુ પાછો જઈએ.
મહાદેવ છે તો દર્શન કરવા.
એક ભાઈ દર્શન કરે ને એક ભાઈ દારૂ પીવે.
એટલે હું સમજો ના કરતા શું કહો છો?
કોઈ નહીં, તો જે છે બરોબર.
કયો કયો?
આ પદુભાની તાર ભાઈ તો દારૂ પીવે. પેલો પેલો સુરત થી આવ્યો તાર ભાઈ જ છે ને, પેલા પદુભાની દારૂ પીવે તાર.
હા, તારે શું કહે છે એમ હું માનું ના
હાલ જઈને ના આવ્યો, હું દારૂ વાળી ના આવ્યો.
તો હેડજો
ના માર ના માર ધંધો બગડે ખોટું.
હેડો ગયા
ના ના, આપણે જઈ આવો આવો પદુભાઈ.
પદુભાઈ નહીં? હા હેડો, હું જાઉં.
આજ તો પેલા ટીંડુએ કીધું છે તાર ભાઈ દારૂ પીવા જેવું છે, પકડી જાય ને તો ટોટિયા બોટિયા ભાગી નાખું, ગોઠિયા ખાધું કરી દઉં. આજ તો ઈ જ જવું. પેલું ટીંડે હોય જ કીધું છે, વૈકાણે જાય આ ઊંઘ્યા ને દારૂ પી પીને ના ફૂલ થઈ ગયા છે. એ ઉઠ સોન મન, અને આવું કર્યું તું હવે પીવા આવ્યો છે?
કોણ હાલે? તો મારા ભાઈ બંને ભેગો થવા આવ્યો તો કે પિંજા.
અલે આ કોણ બખાડા કરે છે લ્યા?
અલે એ તને પીવાનું કોને કીધું?
અરે યાર,
આજે તારા તણા ડુંટાય ખર્યા નહીં અને પીવાનું ચાલુ કરી દીધું છે.
હવે પીવો કોણ આવી ગયું છે?
અને
એ તું શું કોણ લે ઓય જતું રે ના કઈ મજા નહીં આ પાઈ દોત બોત પડી જઈ.
એ તને આ ખોટો શંકા નાની પાડી, આ દારૂડિયાને સંગ કરાય?
એ તો મારા ભાઈ બનાવતો ને એટલે હું ભેગો થવા આવ્યો.
અને તારે તો પૈસા વાળા છે, દારૂ બારૂ બધું પીવો, આ બેનું કા બગાડો છો?
જતો રહે લે તું હોય.
અલે તું યાર છે ને મને યાર વધારે રી ના ચડાય. એ આ શકુન તારી થાય હું એમ કે છે યાર.
આ મારા ભાઈ પેલો શંભુડો.
અલે સંભૂળાને આપણે હમણાં ત્રણ જણા થઈને હું મારીએ ને તો ઘેર હમણાં જઈએ ને
કોઈ ભોન બોન છે લે? હું પી પી બેસી જાવ છો.
ડાયરેક્ટ હમણાં શમશાનમાં જઈને પડ્યો. આ તો વખા છે ને તારો ભાઈ છે ને એટલે જવા દઉં, બાકી આ ધૂળ ચાટતું હોય ને.
હા,
તું દાદાગીરી શેનો કરીશ?
કઢાવો કે
એટલે યાર સમજાઈ દે ને યાર, મારા છે.
પણ મારા કે તારે
એ તું મો તો લે લોટ કર નહીં થઈ ગયો લે.
ભલે લોટ કરજણ ના હોય, તારથી મોટો જોન મર્યાદા રાખ.
બંધ થઈ જા.
દારૂ પી પીને એ તું અખમરો લે લે તાર દારૂ પોટલી પોટલી પી અને તું ઓન સંગ છોડી દે ને કે જિંદગી બરબાદ થઈ જાય.
ત્યાં તો નહીં થોડું.
આ તો મારો જીગરી છે, મારો ભાઈબંધ છે, એટલે
મારા ભાઈ બંધ છે, આ તો ભાઈ બંધ મારો.
અલે એ
અમારા હંગાત રહે ને તો કાયદેસર પીછે.
પીવાનો માપ રાખ, આવડું છું હજુ.
તું તારું મોટો લે ઊંટ થઈ ગયો છું.
તું સુરત નો નોય હું કાઈ ગયો પીવા, બધો સુધરેલો હતો આખો.
તે રજા પડી એટલે હું
મને મળવા આવ્યો તો
શું રાજા પડે
તો
મારો
આમ ઘેર
ભાઈ બંને ભેગો થવા.
ભાઈબંધ છે એટલે
કોઈ ખબર પડે છે?
જતો રહે લે, જતો રહે.
હેડ ઓન કેમ કરાય
તું તો તને જોઈ લે.
ભાઈ બંધ છે મારો એ તો.
ભાઈ બહેન વાળી.
હા, મારું જીજે ટુ, હા.